ડાકોરના ગળતેશ્વર શનાદરા ગ્રામ પંચાયત વિસ્તારમાં લાખોના બાવળનું ગેરકાયદેસર કટિંગ કરવામાં આવ્યું હતું. ગામના રંગીનપુરા ગૌચર વિસ્તારમાં કોઈપણ જાતના ઠરાવ કે ફોરેસ્ટની મંજૂરી વગર રાતોરાત લાખો રૂપિયાના વૃક્ષોનું નિકંદન કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી વહીવટદારોએ પોતાના આર્થિક ફાયદો કરી રહ્યા છે. આ મામલે અમુક જાગૃત નાગરિકો દ્વારા તાલુકા મામલતદારને આવેદન આપી કસૂરવારો સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
એ જે તે વખતે આશરે દોઢ બે મહિના પહેલાંની વાત છે. એ વખતે મને ખબર પડી કે ભાઈ, આ રીતે શ્રી સરકાર થયેલી જમીનમાં ગાંડા બાવળ કાપવામાં આવે છે. એટલે અમે જે તે જગ્યાએ ગયા હતા, ગાંડા બાવળ એટલે બધા હતા, એટલે અમે પંચક્યાસ કર્યો અને મામલતદાર શ્રી સરકાર જમીન મામલતદાર સાહેબની અંડરમાં આવે, એટલે અમે મામલતદાર કચેરીમાં જે તે વખતે રિપોર્ટ કર્યો હતો.
જી સાહેબ, કોના દ્વારા કાપવામાં આવ્યું હતું અને કેટલા રૂપિયાનું બાવળ કાપવામાં આવ્યું હતું, એવું કશું સાહેબ ગણતરી?
ગણતરી એટલે કિંમત તો નથી લખી, પણ પંચક્યાસ મુજબ, પંચોએ કરાયેલો પંચક્યાસ મુજબ લગભગ પચાસ પચાસ મણની આસપાસ લખાવેલી હતી પંચોએ.
આ જે બાવળોનું કટિંગ થયું એ કોઈ સરકારી ઠરાવ કે એ મુજબ થયું છે કે કઈ રીતે થયું છે?
ના ના, એની માટે મંજૂરી આપવામાં નથી આવી, એટલે જ રિપોર્ટિંગ કરવું પડ્યું.